કઠલાલ ટાઉનહોલ ખાતે સેફટી બાબતે એમજીવીસીએલનો કાર્યક્રમ યોજાયો. કઠલાલ ટાઉનહોલ ખાતે સેફટી અને સલામતી બાબતે એમજીવીસીએલ મહેમદાવાદ ડિવિઝનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નડિયાદ સર્કલના મહેમદાવાદ ડિવિઝનના પાંચ અને નડિયાદ ડિવિઝનના બે સેન્ટરોના લાઇન સ્ટાફને સેફટી અંગે તાલીમ આપવામાં આવી, તેમજ સીપીઆર વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપવામાં આવી. લાઇનમેન લાઇન પર કામ કરે તે સમયે સેફટી માટે કઈ અને કેવી તકેદારી રાખવી તે બાબતે માહિતી આપવામાં આવી, તેમજ સ્ટાફ અને લાઇનમેનને મળતી સુવિધા વિશે વિસ્તૃત જાણકારી અને માહિતી આપવામાં આવી. લાઇનમેન સ્ટાફને સેફટી ટૂલ આપવાની કામગીરી કરવામાં આવી. આ કાર્યક્રમમાં Tejas D Parmar, I S M D M G V C L, S V Rathwa, G M H R, doctor J B Makwana, M O G U V N L, D C Set P O, P C Patel, S C Nadiad, D A Oza, D safety B A Gohil, E E Mehmedabad સહિત એમજીવીસીએલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન અશ્વિનભાઈ, એમજીવીસીએલ નડિયાદ દ્વારા કરવામાં આવ્યું.
કઠલાલના ટાઉન હોલમાં એમજીવીસીએલનું જે નડિયાદ સર્કલ છે, એની અંદર અમારું મહેમદાવાદ ડિવિઝન છે. એ ડિવિઝનના પાંચ સબ ડિવિઝન અને નડિયાદ સર્કલના બીજા બે સબ ડિવિઝન, એના લાઇન સ્ટાફ મિત્રોને આપણે સેફટીની એક તાલીમ ગોઠવી હતી. અને એ સેફટીના તાલીમના ભાગરૂપે એમાં જે સીપીઆર કહેવાય છે, સીપીઆર કઈ રીતે આપવું, પછી લાઇનમેન જ્યારે લાઇન ઉપર કામ કરતા હોય ત્યારે સેફટી માટે કઈ કઈ ખાસ તકેદારી રાખવી, એ ઉપરાંત જે લાઇનમેન મિત્રો અને અમારા જે સ્ટાફ મિત્રો છે એમને જે એમજીવીસીએલ તરફથી સુવિધા મળે છે અલગ અલગ પ્રકારની, એનું કયા કયા પ્રકારની સુવિધા મળે છે, એટલે આ પ્રકારની તમામ જે માહિતી જે એમને આપવાની છે એના માટે મહેમદાબાદ ડિવિઝન દ્વારા આજે આ કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું હતું. અને એ કાર્યક્રમની અંદર આપણે તમામ લાઇન સ્ટાફ મિત્રોને સેફટીની ટૂલ કીટ પણ આપણે વિતરણ કરવામાં આવી છે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.